તો રાજકારણ બાબતમાં ખૂબ ચર્ચામાં રહેતા એવા નેતા એક ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા અત્યારે ખૂબ ચર્ચામાં ચાલી રહ્યા છે. તો નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ પીલ. તો મિત્રો, આજે આપણે વાત કરીશું જે ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય, એને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, શા માટે પૂરવામાં આવ્યા, ચૈતર વસાવાએ શું ગુનો કર્યો હતો અને ચૈતર વસાવા કેટલો ટાઈમ જેલમાં રહેશે એ બાબતની આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, ચૈતર વસાવા જે narmada જિલ્લામાં જિલ્લા સંકલન સમિતિની મિટિંગ ચાલતી હતી, એમાં જે ત્યાંના જે ભાજપના જે કાર્યકરો હતા એમની સાથે રકઝક થઈ. તો મિત્રો, એવું કહેવામાં આવે છે કે ચૈતરભાઈ વસાવાએ જે ભાજપના જે સભ્યો હતા એમને કાચનો છૂટો ગ્લાસ માર્યો હતો. તો ચૈતરભાઈ વસાવાએ એ બાબતને લઈ એના સામપક્ષના એટલે ભાજપના જે સભ્ય હતા એમની સાથે મારામારીનો વિષય બની ગયો. તો મિત્રો, એ બાબતને લઈ જે ભાજપના જે સભ્યો હતા એ લોકોએ એફઆઈઆર મૂકી ચૈતર વસાવા સામે. તો મિત્રો, એ બાબતને લઈ ચૈતર વસાવાને ભાજપ દ્વારા જેલમાં મૂકવામાં આવ્યા છે, જે જેલમાં ધકેલાયા છે ચૈતર વસાવા. તો ચૈતર વસાવા સામે ગંભીર એક્શનો એટલે ગંભીર એફઆઈઆરની જે કલમો છે એ લગાડવામાં આવી છે કે મર્ડર કેસની જે કલમો લાગે છે એ ગંભીર જેવી કલમો ચૈતર વસાવા ઉપર લગાવવામાં આવી છે, જેથી કરીને ચૈતર વસાવા લાંબા સમય સુધી જેલમાં રહે અને જે લોકો સામે અવાજ ઉઠાવતા થોડો ટાઈમ માટે બંધ રહે એ માટે આ કલમો લગાડવામાં આવી છે, એ પ્રકારનું જે લોકોનું કહેવું છે. તો મિત્રો, ચૈતર વસાવા જે આ બાબતે લઈ જે જેલમાં ગયા છે એ ની જેવી બાબતને લઈ આ આવી મોટી કલમ લગાવવા એવું ગોપાલ ઇટાલિયાનું પણ કહેવું છે. જે ગોપાલ ઇટાલિયા છે એ ચૈતર વસાવાના વકીલ રહ્યા છે. ગોપાલ ઇટાલિયા શું કહી રહ્યા છે આપણે સાંભળીશું.
ડ્રગ્સ વેચે તો કોઈ એને પકડશે નહીં. ભાજપમાં જોડાયેલો માણસ હોય, કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ કરશે તો પોલીસ નહીં પકડે. ભાજપમાં જોડાયેલો માણસ હશે, દારૂ વેચશે, જમીનો ઉપર કબજા કરી લેશે, ગેરકાયદેસર બાંધકામ કરશે તો પોલીસ નહીં પકડે. પણ ભાજપમાં નહીં હોય અને ચૈતર વસાવા હશે, વિરોધ પક્ષમાંથી ધારાસભ્ય પણ હશે, જો અવાજ ઉઠાવશે ભ્રષ્ટાચાર સામે, ખોટું થતું હોય ત્યાં અવાજ ઉઠાવશે, જનતા માટે બોલશે, તો મામૂલી કેસમાં પણ પોલીસ એને પકડી અને જેલમાં પૂરી દેશે. આ ગુજરાતનો કાયદો છે.
ગોપાલભાઈ, કયા નેતાના ઈશારે તમને લાગે છે આ ફરિયાદ થઈ છે? કેમ કે રાત સુધી એવું કહેવાય છે કે કમલમથી આવા આદેશો અપાઈ રહ્યા હતા, તો શું માનો છો આ ઘટનાને? આ narmada પૂરતી સીમિત છે કે પછી ગાંધીનગરથી આ પ્રકારની વાત સામે આવી રહી છે?
મૂળ મુદ્દો એટલો છે કે ગુજરાતમાં બળાત્કારીઓ, ડ્રગ્સ વેચવાવાળા, દારૂ વેચવાવાળા, સરકારી અનાજ ખાઈ જવાવાળા, જમીનો પર કબજા કરવાવાળા, ઊંચા વ્યાજે રૂપિયા આપી અને આત્મહત્યા કરવા મજબૂર કરવાવાળા, એને પકડવાનો કમલમમાંથી ફોન કેમ નથી આવતો? CR Patil કે હર્ષ સંઘવી ક્યારે એવો ફોન કેમ નથી કરતા કે આ ડ્રગ્સ માફિયાઓને પકડી લો? એ બંનેને કેમ એવું લાગે છે ચૈતર વસાવાને એરેસ્ટ કરી લે? તો ગુજરાતની જનતા જોવે છે, જાણે છે, અને જેમ જેમ હવે દિવસો આગળ જશે એમ એમ નવો નવો સારો સારો સહયોગ મળશે.
ચૈતર વસાવાને ભાજપમાં પણ લાવવાના પ્રયાસો આવી રીતે કરવામાં આવ્યા હતા. અગાઉ પણ તેઓ કહી ચૂક્યા છે કે મારા ઉપર કેસો કરાયા, મને કીધું કે તમે ભાજપમાં આવી જાઓ તો કેસો પરત ખેંચાઈ જશે. અને ફરી આ સ્થિતિ.
ગુજરાતમાં જ્યારે પાટીદાર આંદોલન હાલતું હતું ત્યારે હાર્દિક પટેલ ઘરથી બહાર નીકળે તો પોલીસ એરેસ્ટ કરી લેતા હતા. બધાને યાદ છે, અમે તો હતા જ ભેગા. એક ડગલું ભરે તો કેસ થઈ જતો હતો, જોરથી બોલે તો કેસ થઈ જતો હતો, ખાંસે તો કેસ થઈ જતો હતો. જેવા CR પાટીલના હાથે શુદ્ધિકરણ પ્રક્રિયા કરીને ભાજપમાં જોડાયા તો આજે એના બંગલાની બહાર પોલીસની સિક્યોરિટી છે. એનો અર્થ એવો થયો કે ગુજરાતમાં બે કાયદા છે, એક ભાજપ માટેનો કાયદો અને એક આમ જનતા માટેનો કાયદો. ભાજપનો કાયદો એવો છે કે ભાજપમાં જોડાઓ, બળાત્કાર કરો, ડ્રગ્સ વેચો, દારૂ વેચો, જમીન પચાવો, કોઈ વાંધો નહીં, પાટીલ બચાવી લેશે, સંઘવી બચાવી લેશે. જો ભાજપમાં નથી તો તમે જોરથી ખાંસી ખાશો તો પોલીસ તમને પકડી જશે. આ ચૈતરભાઈ વિરુદ્ધમાં આરોપ શું છે? કાચનો ગ્લાસ ફેંક્યો એવો આરોપ છે. કાચનો ગ્લાસ ફેંક્યો એમાં 307 લગાવી દીધી. ફેંક્યો ના ફેંક્યો પછીની વાત છે, પણ ધારો કે ફેંક્યો તો ગ્લાસ ફેંકવાની કલમ કઈ હોય? તો ગુજરાતમાં બે કાયદા છે. ભાજપમાં જોડાઈને બળાત્કાર કરો તો માફ છે, ભાજપની સામે રહીને પાણી પીવો તો ગ્લાસ પકડવાનો ગુનો છે.
અચ્છા, જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, તમે પોતે એફઆઈઆરમાં જે મુદ્દાઓ નોંધ્યા છે, તો આગામી સમયમાં આ તમે એફઆઈઆરને અલગ અલગ મુદ્દાઓ ટાંકીને કહ્યા કે ભાઈ હત્યાનો પ્રયાસનો ગુનો બનતો નથી, તો જે પોલીસે કલમો લગાવી છે તો એને લઈને શું કહેશો, કેમ આટલી ગંભીર કલમો લગાવી પડી?
જો એક બે વાત છે, અમે રાજકીય લડાઈ લડીએ છીએ.